બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયા બાદ દિયોદરમાં છેલ્લા સોળ દિવસથી પોતાની માંગને લઈ વિરોધ પ્રદર્શન યથાવત છે. દિયોદર વિસ્તારની માંગ છે કે આ વિસ્તારને મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો ઓગડ જિલ્લો નામ નવા જિલ્લાનું નામ આવે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા તેમની વાત ન સાંભળતા આજે વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બાદ ઓગડ થળી ખાતે સભા યોજાઈ. રાજ્ય સરકાર દ્વારા દિયોદર વિસ્તારના લોકોની માંગ પૂરી કરવા માટે હવન યોજવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં નવા જિલ્લાને લઈ વિરોધ પ્રબળ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનને લઈ દિયોદર, ધાનેરા અને કાંકરેજમાં વિરોધ શરૂ થઈ ગયો છે. ત્યારે આ વિરોધ છેલ્લા સોળ દિવસથી નવા જિલ્લાની માંગને લઈ ચાલી રહ્યો છે અને દિયોદર તથા ધાનેરા ખાતે સતત સોળ દિવસથી રાજ્ય સરકાર પાસે પોતાની માંગણીઓને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. દિયોદર ખાતે દિયોદર વિસ્તારને નવા જિલ્લાનું મુખ્ય મથક બનાવવામાં આવે અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવે તેવી માંગ સાથે રેલીનું આયોજન કરાયું. રેલીમાં મોટી સંખ્યામાં બાઇક ઉપર સવાર ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો જોડાયા. દિયોદર સર્કિટ હાઉસથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જ્યાં દિયોદર બજારમાં થઈ ગ્રામીણ વિસ્તારોમાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું, જેમાં દિયોદર વિસ્તારને પોતાનો હક રાજ્ય સરકારે આપે તે સાથે સૂત્રોચ્ચાર કર્યા. જે બાદ રેલી દિયોદર ખાતે આવેલ ઓગડ થડી ખાતે પહોંચી અને સરકારને સદબુદ્ધિ આવે તે માટે હવનનું આયોજન કરાયું હતું ને જેમાં દિયોદરના સ્થાનિક લોકો, આગેવાનો, ભાજપ, કોંગ્રેસના નેતાઓએ હવનમાં આહુતિ આપી રાજ્ય સરકાર દિયોદર વિસ્તારની માંગણી પૂરી કરે તેવી ઓગડજીને પ્રાર્થના કરવામાં આવી. જે બાદ ઓગડથડી ખાતે જંગી સભાનું આયોજન કરાયું. સભામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, સ્થાનિક આગેવાનો, કોંગ્રેસના નેતાઓ, દિયોદરના સ્થાનિક લોકો જોડાયા. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનમાં જ્યારથી થરાદને મુખ્ય મથક અને નવા જિલ્લાનું નામ વાવ થરાદ આપ્યું છે, ત્યારથી દિયોદર વિસ્તારમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આ સભામાં આજે દિયોદરના લોકો રાજ્ય સરકાર પાસે દિયોદર વિસ્તારને મુખ્ય મથક બનાવવું અથવા તો નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખવામાં આવે, જો સરકાર તેમની માંગણી પૂરી નહીં કરે તો હજુ પણ આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારી.
ઓકે, આપનું નામ?
ઓકે, અ, મારું નામ લક્ષ્મણસિંહ વાઘેલા.
આપનું આજે શું આયોજન છે?
હા, અમે બધા આજે ઓગડ પાસે જઈ રહ્યા છે ઓગડજીના આશીર્વાદ લેવા. ઓગડાના આશીર્વાદ મળશે તો ઓગડ જિલ્લો બહુ દૂર નથી. આજે અમે જઈને તે હવન કરશું અને ઓગડાને પ્રાર્થના કરશું કે સરકારને સદબુદ્ધિ આપે, કે સરકાર ફરીથી ફેર વિચારણા કરે, દિયોદરને જિલ્લા હેડક્વાર્ટર બનાવે અને એ જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખે. ધન્યવાદ.
ઓકે, શું કહેશો બાપુ, આજે તમારી માંગ સાથે રેલી યોજી છે?
આજે ઓગડ સંકલન સમિતિ દ્વારા ઓગડ બાપાના પગલાં ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી સ્વરૂપે સર્વ સમાજના લોકો એકત્રિત કરી અને ઓગળથળી ખાતે પહોંચવાના છીએ અને ત્યાં હવન કરી અને ઓગળ બાપાને પૂજાપાઠ કરીને પ્રાર્થના કરવાના છીએ કે સરકાર આ વિસ્તારના લોકોની વાતને વાચા આપે. થરાદ જિલ્લો થયો છે એનાથી અમને કોઈ વાંધો નથી, એમને શુભેચ્છા પાઠવીએ છીએ, પણ દિયોદર મધ્યસ્થ હોવાથી અહીંના લોકોની ભાવના અને લાગણીને ધ્યાનમાં રાખી અને સરકાર દિયોદરને વડું મથક જાહેર કરે એવી આજે ઓગળ બાપાને પ્રાર્થના કરી અને સરકારને અને આગેવાનોને ઓગડજી માં હિંગળાજ સદબુદ્ધિ અને દિશા બતાવે એવી વિનંતી સાથે પૂજાપાઠ કરીશું.